નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે અત્યારે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે, કારણ કે છેલ્લા બે દિવસ દરમિયાન આપણે જોયું કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને એ મુજબ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આજ સવારથી જ અમદાવાદની અંદર પણ વરસાદ શરૂ થયો હતો. સવારથી જ સાત આઠ વાગ્યાની આજુબાજુ આખા અમદાવાદ જિલ્લાની અંદર પણ મેઘમહેર જોવા મળી હતી. તેમની સાથે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, તાપી, વલસાડ આ બધા જિલ્લાની અંદર પણ મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. અત્યારે વિંડી શું કહી રહી છે, અત્યારે ગુજરાતની શું સ્થિતિ છે તે પણ આપણે પહેલા જોઈ લઈએ. ગુજરાતની અંદર અત્યારે આપણને અત્યારે મેઘાવી માહોલ દેખાઈ રહ્યો છે, ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરતના વિસ્તારોની અંદર, આ સાથે જ મહેસાણાના વિસ્તારો છે તેમાં, પાલનપુરના વિસ્તારોમાં આપણને મેઘાવી માહોલ દેખાઈ રહ્યો છે. વરસાદ સવારથી પડી રહ્યો છે. અમદાવાદના આજુબાજુના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદ સારો એવો નોંધાઈ રહ્યો છે, એટલે કે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે સાતમ આઠમના તહેવારો ઉપર જે રીતે હવામાન નિષ્ણાતો પણ વાત કરી રહ્યા હતા કે વરસાદ અત્યંત ભારે આવવાનો છે, એ મુજબ અત્યારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો અત્યારે વડોદરાની અંદર પણ મેઘાવી માહોલ જામ્યો છે, ત્યાં પણ સવારથી વરસાદ પડી રહ્યો છે. સુરત, વલસાડ, નવસારી આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યારે મધ્યમ વરસાદ જો કોઈ જગ્યા ઉપર પડી રહ્યો હોય, કોઈ વિસ્તાર હોય તો એ છે સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારો. અત્યારે આપણને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે. સૌથી પહેલા તો એ જોઈ લઈએ કે અરબની અરબ સાગર છે તેમની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તે અત્યારે ગુજરાતને કેટલો વરસાદ લાવી રહી છે અને એમની સાથે બંગાળની ખાડીની શું સ્થિતિ છે. અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર એક સાથે સિસ્ટમ સક્રિય થઈ હતી. આ સિસ્ટમ અત્યારે મધ્ય ગુજરાતની અંદર પણ સારો વરસાદ લાવી રહી છે, કારણ કે આ બધા જ પવનો અત્યારે એકઠા થઈ રહ્યા છે મધ્યપ્રદેશની અંદર, ત્યાંથી ફરી વખત ગુજરાત તરફ આવી રહ્યા છે. આ બધા જ પવનોની દિશા આપણે જોઈ રહ્યા છીએ. અરબ સાગરના પવનો પણ ગુજરાત તરફ આવી રહ્યા છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને આપણે એ જોઈ રહ્યા છીએ કે અત્યારે આપણને મુંબઈના વિસ્તારો છે, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં પણ અત્યારે આપણને ખાસો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આપણને અત્યારે આપણા મધ્ય ગુજરાતની અંદર વરસાદ દેખાય છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આપણને અત્યંત સક્રિય દેખાઈ રહી છે, એટલા માટે કે એમના પવનો પણ ગુજરાત તરફ આવી રહ્યા છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે ઉપર આવી રહી છે. આજના વિસ્તારોમાં આપણે જોઈ લઈએ કે અમદાવાદની શું પરિસ્થિતિ છે અત્યારે. ખાસ કરીને દિવસ દરમિયાન આખા ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થવાની છે. અત્યારે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ, ભારે વરસાદની શક્યતા છે. ધીમે ધીમે સાંજ પડતા પડતા સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદી માહોલ જામવાનો છે. આખા ગુજરાતની અંદર આપણને આ પરિસ્થિતિ દેખાય છે કે અત્યારે વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને આપણે એ જોઈ લઈએ કે આજે કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ખાસો એવો વરસાદ ક્યાં પડી રહ્યો છે.
કારણ કે દક્ષિણના ભાગની અંદર પહેલેથી જ હવામાન વિભાગે રેડ એલર્ટની શક્યતા વ્યક્ત કરી છે. એમની સાથે ભારે વરસાદની એટલે કે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં આપણને મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આજની આ સ્થિતિ કે જ્યાં ભારે વરસાદની ચેતવણી વલસાડની અંદર કરવામાં આવી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ તો પડી રહ્યો છે, એમની સાથે અત્યંત ભારે વરસાદની શક્યતા પણ છે, એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર અને અમરેલી આ વિસ્તારોની અંદર હવામાન વિભાગની આગાહી અનુસાર ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. વલસાડ, નવસારી કે દાદરાનગર હવેલીનો જે વિસ્તાર છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. બાકી બધા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આપણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ આ બધા જ વિસ્તારોની અંદર આપણે સવારથી વરસાદ જોયો છે. આ સાથે જ અત્યારે હજુ પણ કેવી વરસાદની આગાહી કરવામાં આવી છે એક બે દિવસ માટે તે પણ પહેલા આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
ચોવીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટના વરસાદના રાઉન્ડ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ આગાહી છે આપણી કોઈ નવી નથી. આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર સારા વરસાદોની માહિતી આપેલી હતી અને છેલ્લા ઘણા દિવસથી હું આપને કહી રહ્યો છું કે ચોવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના છે. જેની અંદર જોવા જઈએ તો છેલ્લા ઘણા સમય પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બની અને ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે, એટલે કે મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. એ સાથે અરબ સાગરની અંદર પણ ઘણા સમયથી એક લો પ્રેશર હતું, એ આજે નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે. નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ અને અત્યારે ખંભાતના અખાત નજીક એ નોંધાઈ રહ્યું છે. હવે ધીમે ધીમે એ આગળ વધી રહ્યું છે, એટલે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે, એટલે દક્ષિણ ગુજરાત ઉપર થઈને મધ્ય ગુજરાતના બરોડા સહિતના વિસ્તારો ઉપર થઈ અને લગભગ આવનારા ચોવીસથી છત્રીસ કલાકની અંદર એ છોટાઉદેપુર અથવા તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર સુધી પહોંચી જશે. અને જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ પણ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં સુધી પહોંચે એટલે અરબ સાગરનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની સિસ્ટમ આ બંને મર્જ થઈ જશે, બંને એકઠી થઈ જશે. એટલે જે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આવી રહ્યું છે એ મજબૂત બનશે, મજબૂત બની અને વેલમાર્ક લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશન બની જશે અને એ ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે. એટલે રાજ્યના તમામ જિલ્લાની અંદર આ વરસાદ નોંધાશે. આ વરસાદ છે કોઈ એક, બે કે પાંચ જિલ્લા માટે નથી થવાનો. આ વરસાદ છે સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતને લાભ આપવાનો છે અને આ વરસાદ છે એની આવતીકાલથી શરૂઆત થોડીક મજબૂત થઈ જશે. આવતીકાલે જે શરૂઆત થશે એટલે આવતીકાલે ચોવીસ ઓગસ્ટ છે, ચોવીસ ઓગસ્ટથી વરસાદની શરૂઆત થશે, ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ ચાલવાનો છે. એમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ એવા છે કે જેની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. જેની અંદર ખાસ કરીને આમ તો ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પણ સૌથી વધારે વરસાદ પડે તેવા વિસ્તારોની વાત કરવા જઈએ તો મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બરોડા, અમદાવાદ, આણંદ, નડિયાદ, એ સાથે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર, આટલા વિસ્તારો એવા છે કે જ્યાં આ વરસાદની તીવ્રતા વધારે રહેશે. ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, પ્રોપર રાજકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ, સાયલા, ચોટીલા, લીંબડી આ જે વિસ્તારો એવા હતા કે આમાં અત્યાર સુધી બે હજાર ચોવીસના ચોમાસામાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, પણ આ રાઉન્ડ છે ચોવીસથી ત્રીસ ઓગસ્ટનો, એની અંદર આ વિસ્તારોમાં પણ સારા વરસાદો થશે અને કુવા બોરમાં નવા પાણી ભરાઈએ, તળાવડા ભરાઈએ, ડેમો ભરાય, આવા સારા વરસાદોની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. એ સાથે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા એ વિસ્તારોની અંદર પણ લગભગ પાંચથી સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતનું જે રાજપીપળા હોય અથવા તો જે ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારો છે એની અંદર પણ એક અંદરે જોવા જઈએ તો પાંચ ઇંચ ઉપર જ વરસાદ પડવાના છે. એટલે કે લગભગ છ સાત ઇંચ અને અમુક વિસ્તારમાં આઠ ઇંચ અને એક બે જિલ્લા એવા હશે કે ત્યાં દસ ઇંચ સુધી પણ વરસાદ નોંધાઈ શકે છે આવનારા દિવસોમાં. બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રના બીજા વિસ્તારની વાત કરવા જઈએ તો જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના બીજા વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં પણ સાતથી લઈને દસ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. ઓલ ઓવર ગુજરાતની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે, પણ મોટા ભાગના વિસ્તારો એવા હશે કે આમાં તીવ્રતા વધારે રહેશે. પાંચ ઇંચ કરતાં તો લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે રહે તેવી શક્યતાઓ છે. એ અમુક સેન્ટર એવા પણ હશે કે જે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ એક એક દિવસની અંદર પંદર પંદર ઇંચ વરસાદ પણ પડી શકે છે. એટલે આપણે અતિ ભારે વરસાદની પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સંભાવનાઓ છે. આ લો પ્રેશર છે એ લો પ્રે બંગાળની ખાડીનું લો પ્રેશર અને અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન એ બંને લગભગ ચોવીસ કલાકની અંદર મર્જ થઈએ એટલે આવતીકાલે સાંજ સુધીમાં ફરીથી જે અમે અપડેટ આપશું એની અંદર ચોક્કસથી એ પણ માહિતી આપશું કે કયા કયા જિલ્લાની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાશે અને અતિ ભારે વરસાદ નોંધાશે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો આ જન્માષ્ટમી દરમિયાન પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે અને રાજ્યની અંદર ઘણા સમયથી જે એક વરસાદની એક રાહ જોઈ રહ્યા હતા એ વરસાદનો રાઉન્ડ છે એ હવે આપણા ઉપરથી પસાર થવાનો છે. એટલે આ વરસાદ અને આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે.
તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને એ તહેવારોની શરૂઆત દરમિયાન ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત હોય કે પછી હવામાન વિભાગ હોય, બધા જ કહી રહ્યા છે કે ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદની સાથે અતિવૃષ્ટિ પડવાની છે, કારણ કે તહેવાર હોય છે, સૌરાષ્ટ્રવાસીઓ માટે આ તહેવાર પણ ખાસ ગણવામાં આવે છે. ત્યારે એ જોવાનું છે કે સૌરાષ્ટ્રની અંદર શું સ્થિતિ રહેવાની છે, તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.